વડોદરા મહાનગર અનુસૂચિત જાતિ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગ ઉજવણી કરવામાં આવી ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ પ્રમુખ શ્રી ગૌતમભાઈ ગેડીયાજીની સૂચનાથી ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજીના માર્ગદર્શન મુજબ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા એકવીસમી જૂને યોગ દિવસ નિમિત્તે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી સયાજીગંજ વિસ્તારમાં આવેલ કમાટી બાગ સ્થિત ભારત રત્ન ડૉક્ટર આંબેડકરજીના સ્મૃતિ સમા સંકલ્પ ભૂમિ ખાતે યોગ દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં મોરચાના પ્રમુખ હર્ષ વકીલ મહામંત્રી મનીષભાઈ કાપડિયા સહિત મોરચાના ઉપપ્રમુખ મંત્રી તેમજ હોદ્દેદારો કાર્યકર્તાઓ જોડાયા હતા અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ હર્ષ વકીલે કાર્યક્રમ અંતર્ગત જણાવ્યું હતું કે દર વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ લોકો જીવનનું સ્વાસ્થ્ય સારું રહે લોકો નિરોગી રહે તે માટે યોગ પર વધુ ભાર મૂકે છે વડાપ્રધાન પર ખુદ સ્વાસ્થ્યને લઈને યોગને મહત્ત્વ આપે છે જેથી સમગ્ર દેશમાં યોગ દિવસની ઉજવણી કરવાનું જાહેર થયું છે ત્યારે વડાપ્રધાન શ્રી ના સંકલ્પ મુજબ દેશની પ્રજા નિરોગી બને અને માટે દેશમાં યોગ દિવસની ઉજવણી થાય છે આજે કમાટી બાગ ખાતે સંકલ્પ ભૂમિની પવિત્ર ભૂમિ પર ભગવાન બુદ્ધની પ્રતિમાના સાનિધ્યમાં મોરચાના હોદ્દેદારો યોગ દિવસની ઉજવણી કરી હતી જનતા પાર્ટી ના પ્રદેશ અધ્યક્ષ શ્રી ગૌતમભાઈ ગેડિયાજીની સૂચના મુજબ તથા વડોદરા મહાનગરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીજીના માર્ગદર્શન હેઠળ આજે વડોદરા મહાનગર અનુસૂચિત જાતિ મોરચા દ્વારા યોગ દિન નિમિત્તે યોગનો કાર્યક્રમ આપવામાં આવ્યો માનનીય વડાપ્રધાનશ્રીએ પણ આજે સમગ્ર દેશમાં એક આહવાન કર્યું કે આખો દેશ આ યોગના કાર્યક્રમમાં જોડાય અને વડાપ્રધાનના આહવાનને પગલે આજે સમગ્ર દેશ આ એકવીસમીના રોજ યોગ દિન તરીકે ઉજવી રહ્યો છે ત્યારે અમે પણ આજે અનુસૂચિત જાતિ મોરચાના તમામ કાર્યકર્તાઓ હોદ્દેદારો પણ આજે આ કાર્યક્રમમાં જોડાયા અને માનનીય વડાપ્રધાનશ્રીના આહવાન મુજબ આજે આ કાર્યક્રમ કર્યો યોગ એટલે આપણો શરીર સ્વાસ્થ્ય પણ નિરોગી રહે અને સ્વાસ્થ્ય પણ આપણું જળવાઈ રહે તે માટે યોગ જરૂરી છે